નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડા. હાલ અત્યારે અમે દીવમાં છીએ અને દીવ દમણના નવનિયુક્ત સાંસદ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા ગઈકાલે દમણની અંદર પ્રશાસકના સલાહકારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવામાં એ વિષય પર આપવામાં આવ્યું છે, તેઓએ જ્યારે તેઓ ચૂંટણીની ખાસ કરીને તેઓ પ્રસારમાં નીકળતા હતા ત્યારે તેઓ એક લોકોને એક મુદ્દો આપતા હતા, એક વાયદો અને એક વચન આપતા હતા કે અમે દીવ દમણની અંદર જે ટોરેન્ટ પાવર ચાલી રહ્યું છે એમાં ભ્રષ્ટાચાર છે તે મોટી પાયે કરવામાં આવી રહ્યો છે, તેને અમે બંધ કરશું, તેને ખુલ્લો પાડશું. આ માટે તેઓએ ઘણી વખત તેઓ લડત લડ્યા છે, પરંતુ હવે તેઓ સાંસદ બની ચૂક્યા છે અને તેઓ હાલ અત્યારે દીવ દમણની અંદર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે અમે દીવમાં છીએ અને આપ જોઈ શકો છો કે અત્યારે અમે ટોરેન્ટ પાવર દીવમાં જે કચેરી આવેલી છે, એની ઓફિસ આવેલી તે અત્યારે અમે છીએ અને પ્રશાસકના સલાહકારને આવેદનપત્રમાં આપવા આવ્યું છે કે આ દીવ દમણની અંદર જે ટોરેન્ટ પાવર આવ્યો છે તેમાં મોટી સંખ્યામાં તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, તેને ખુલ્લો પાડવા માટે થઈ આવેદનપત્ર દ્વારા કે તેઓને જાણવા મળ્યું છે કે ટોરેન્ટ પાવર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તે સંદર્ભે એમપી છે દમણ દીવના ઉમેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ટોરેન્ટ પાવરમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યો છે, તેની તપાસ યોગ્ય થવી જોઈએ અને બાકીના 49% હિસ્સો જે દમણ હેઠળ છે અને દીવ ઇલેક્ટ્રિક વિભાગને કોઈપણ સંજોગોમાં કે પરિણામોમાં ટોરેન્ટ પાવરમાં તબદીલ થવો જોઈએ નહીં. અને જે રીતે આપણે જણાવવું કે તેઓએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું, પાવરમાં ટ્રાન્સફર કરવામાં આવશે તે માટે આંદોલન ચાલી રહ્યું છે અને ખૂબ જ હૃદયદ્રાવક છે. ટોરેન્ટ પાવર પાસે વારંવાર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે ત્યારે પણ વારંવાર આજીજી કરવામાં આવે છે. ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરવો અને આવી સ્થિતિમાં ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરવો છતાં પણ તેઓના 49% ટોરેન્ટ પાવરને સોંપવાનું કાવતરું કરી રહ્યા છે, તે એક સમજની બહાર લાગી રહ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આવું કોઈ ષડયંત્ર ચાલી રહ્યું છે તો તમારે તેને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ અને ટોરેન્ટ પાવરનું રી ઓડિટ કરી અને દમણ અને વચ્ચે થયેલા કરારની તારીખથી સીએજી જેવી કોઈ વિશ્વસનીય સંસ્થા દ્વારા કરાવવું જોઈએ. દીવ ઇલેક્ટ્રિક વિભાગ અને ટોરેન્ટ પાવરે કરેલા ભ્રષ્ટાચારની પણ CBI તપાસ થવી જોઈએ. હું એ પણ ઉમેરવા માગું છું કે ટોરેન્ટ પાવરના સદરમાં કેસ માનનીય હાઈકોર્ટ પર પેન્ડિંગ છે, તેથી કોઈ પણ નિર્ણય લેતા પહેલાં ધ્યાનમાં રાખો કે આચારસંહિતા હેઠળ છે. અને હાલ અત્યારે આપ જણાવી આપું કે ઉમેશ પટેલ છે તે અત્યારે અપેક્ષા રાખી રહ્યા છે કે પ્રશાસકના સલાહકારને તેઓએ આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિકના ધોરણે તેઓ CBI તપાસની માંગ કરી રહ્યા છે. ઉમેશ પટેલનો સ્પષ્ટ દાવો છે કે ટોરેન્ટ પાવર જે દીવ અને દમણમાં સંચાલિત છે અને તેઓ દીવ દમણને વીજળી પૂરી પાડે છે, તેઓએ ચાર્જ વધાર્યા છે. ઘણા ભ્રષ્ટાચારના આરોપ તેઓએ અગાઉ પણ લગાડી ચૂક્યા છે, પરંતુ તેઓ હવે જીત્યા છે, દીવ દમણના સાંસદ બન્યા છે, એક્શન મોડમાં આવ્યા છે અને તેઓની એક જ માંગણી છે કે દીવ દમણની અંદર ટોરેન્ટ પાવરમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. સરકાર પાસે તેઓ અપેક્ષા રાખે છે, પ્રશાસક પાસે તેઓ અપેક્ષા રાખે છે કે અહીંયા CBIની તપાસ બેઠાડવી જોઈએ અને જે કંઈ કડક પગલાં લેવા જોઈએ તે લેવા જોઈએ અને તેઓને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવો જોઈએ.